જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે ઉનાળા માટેની એક સ્પેશિયલ હેલ્ધી રેસીપી લઈને આવી છું. આ રેસીપી નવી નથી, પરંતુ જૂની વિસરાતી વાનગી છે. આપણે કાયમ નવી વાનગી બનાવીએ છીએ, પણ આજે આપણે જૂની વિસરાતી વાનગી બનાવીશું. હેલ્ધી છે અને ઉનાળામાં ઝડપથી પચી જાય તેવી છે. તો ફ્રેન્ડ્સ, વીડિયો સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. આ વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ મેં અહીંયા અડધો કપ ઘઉંના ફાળા લઈ લીધા છે. તો માર્કેટમાં જે ઘઉંના ફાળા મળે છે ને, મેં તેનો જ ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે તે ન હોય તો તમે ઘરે ઘંટીમાં પણ ફાળા બનાવીને તેનો ઉપયોગ કરી શકો છો. અને હવે આપણે તેમાં અડધો કપ મગની મોગર દાળ એડ કરીશું. સાથે જ આપણે અહીંયા અડધો કપ તુવરની દાળ એડ કરીશું. હું તુવરની દાળ ઓલવેઝ જે કોરી આવે છે તેલ વગરની તે જ ઉપયોગમાં લઉં છું, એટલે મેં તેનો ઉપયોગ કર્યો છે. તમારી પાસે જે હોય તે લઈ શકાય છે. અને હવે આપણે આને સારી રીતે પાણીથી ધોઈ લેવાનું છે. તો હાથથી મસળીને આપણે સારી રીતે ધોઈશું. તમે જુઓ, પાણી કેટલું ખરાબ થઈ ગયું છે અને પાણી ચોખ્ખું ન થાય ત્યાં સુધી તમારે તેને ધોઈ લેવાનું. તમે નળ નીચે વહેતા પાણીમાં પણ તેને ધોઈ શકો છો. તો અહીંયા મેં દાળ અને ઘઉંના ફાળાને પાણીથી સારી રીતે ધોઈ લીધું. ત્યારબાદ આ રીતે ચોખ્ખું પાણી ઉમેરી આપણે તેને 10-15 મિનિટ માટે પલાળવા માટે મૂકી દઈએ. ત્યાં સુધી આપણે અહીંયા વઘારની તૈયારી કરી લઈએ. તો કુકરમાં મેં અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેર્યું અને 2 ટેબલ સ્પૂન હું તેમાં આ રીતે ઘી ઉમેરી લઉં છું. તમે ફક્ત ઘી ઉમેરીને પણ બનાવી શકો છો. ત્યારબાદ આ રીતે એક નાની ચમચી રાઈ ઉમેરી છે, 2 લવિંગ ઉમેર્યા છે, એક તજનો ટુકડો ઉમેર્યો છે અને 2 સૂકા લાલ મરચાં મેં તેમાં ઉમેરી લીધા છે. થોડાક મીઠા લીમડાના પાન પણ ઉમેર્યા છે. ત્યારબાદ મેં અહીંયા 7થી 8 કળી લસણને એકદમ ઝીણું સમારીને ઉમેર્યું છે અને 2 ડુંગળી ઝીણી સમારેલી લીધી છે. જો તમે લસણ ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકાય છે. ત્યારબાદ અહીંયા મેં 2 લીલા મરચાં સમારેલા ઉમેરી લીધા છે અને આ બધો જ વઘાર આપણે આ રીતે થવા દેવાનો છે. ફ્રેન્ડ્સ, જો તમે લસણ ડુંગળી ન ખાતા હોય તો તમે અહીંયા તેને સ્કીપ કરીને બાકીનો વઘાર ફોલો કરીને પણ આ રેસીપી બનાવી શકો છો. તો અહીંયા લસણ ડુંગળી જે છે એ આ રીતે થોડાક સંતળાય એટલે આપણે તેમાં બાકીના ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરી લઈએ. તો મેં અહીંયા 3 ટેબલ સ્પૂન કાચા સિંગદાણા લીધા છે, તે હું ઉમેરું છું અને ડુંગળી લસણ સાથે હું તેલમાં તેને થોડુંક ફ્રાય થવા દઉં છું, એટલે એનો સ્વાદ ખૂબ સરસ આવશે. 1/4 કપ મેં અહીંયા ઝીણું સમારેલું બટેકું ઉમેર્યું છે. અહીંયા મેં એક નાની વાટકી ઝીણું સમારેલું ગાજર ઉમેર્યું છે. એક કેપ્સિકમ પણ મેં અહીંયા ઝીણું સમારીને ઉમેરી લીધું છે. તો વેજીટેબલ્સ તમારી પાસે જે હોય એ તમે આની અંદર લઈ શકો છો.
ઉનાળામાં અત્યારે જે વેજીટેબલ્સ માર્કેટમાં અવેલેબલ હોય એ આપણે ઉમેરી શકીએ છીએ. તો મારી પાસે અત્યારે ગવાર પડી હતી ઘરમાં, તો મેં અડધી વાટકી ગવાર ઉમેર્યો છે અને અડધી વાટકી મેં અહીંયા ફ્રોઝન વટાણા પણ ઉમેરી લીધા છે. આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ અહીંયા મેં ઝીણા સમારેલા 2 ટામેટાં ઉમેરી લીધા છે, તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આને આપણે ઢાંકીને ધીમા તાપે 5 મિનિટ માટે ચડવા દઈશું. અહીંયા બીજી બાજુ જે ઘઉંના ફાળા અને દાળને આપણે પલાળીને રાખ્યા હતા તે એકદમ સરસ તમે જો અહીંયા પલળી ગયા છે. 10-15 મિનિટમાં જ તે પલળી જતા હોય છે. તો હવે આ જે પાણી છે એ બધું જ પાણી મેં અહીંયા કાઢી લીધું છે અને હવે અહીંયા આપણે વેજીટેબલ્સ જોઈ લઈએ તો આપણા વેજીટેબલ્સ થોડાક સોફ્ટ થઈ ગયા છે અને એકદમ સરસ તમે જો ચડી પણ ગયા છે. હવે ત્યારબાદ આપણે અહીંયા મસાલા એડ કરવાના છે. તો તેના માટે મેં અડધી ચમચી હળદર પાવડર ઉમેર્યો છે. આ રીતે એક નાની ચમચી હું તેમાં ધાણા જીરું પાવડર ઉમેરી લઉં છું અને આપણી આ જૂની વિસરાતી વાનગીનો કલર સરસ આવે એટલા માટે તેની અંદર 2 ચમચી કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરવાનો છે અને 1 ચમચી આપણે તેમાં મીઠું ઉમેરીશું. આ બધું જ આપણે બરાબર આ રીતે મિક્સ કરી લઈએ. હવે ત્યારબાદ અહીંયા દાળ અને ઘઉંના ફાળા આપણે આ રીતે ઉમેરી લઈએ અને તેને પણ આપણે વેજીટેબલ સાથે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. મેં કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેર્યો હતો એટલા માટે તમે જો આનો કલર ખૂબ સરસ આવ્યો છે. અને હવે આપણે તેમાં પાણી ઉમેરવાનું છે. તો પાણી આપણે માપ કરીને ઉમેરીશું. તો અહીંયા મેં આ રીતે 1 કપ, ત્યારબાદ 2 કપ અને આ રીતે 3 કપ ભરીને પાણી ઉમેરી લીધું છે. તો અહીંયા મેં અડધો કપ ઘઉંના ફાળા, અડધો કપ મગની મોગર દાળ અને અડધો કપ તુવેર દાળ એમ કરીને 1.5 કપ અનાજ લીધું અને તેમાં મેં અહીંયા 3 કપ પાણી ઉમેર્યું છે. એટલે કે પાણી થોડુંક બમણું ઉમેરવાનું છે. થોડુંક વધારે ઉમેરશો તો ચાલશે, પણ ઓછું ના ઉમેરતા. અને અહીંયા મેં ફરીથી અડધા કપ જેટલું પાણી ઉમેરી લીધું છે. એટલે ટોટલ મેં અહીંયા 3.5 કપ પાણીનો ઉપયોગ કર્યો છે. આને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણી જે ફાળાની વેજીટેબલ ખીચડી છે એ કુકરમાં આ રીતે ઉકળવા લાગે એટલે ચમચાની મદદથી આપણે તેને થોડુંક ચલાવી લઈશું અને ત્યારબાદ ઢાંકણ આપણે બંધ કરી 3 વિસલ લગાડવા માટે મૂકી દઈએ. ઘઉંના ફાળાને 3 વિસલ લગાડશો ત્યારે જ તે ચડશે. દાળ તો ફટાફટ ચડી જતી હોય છે, પણ ફાળામાં થોડોક ટાઈમ લાગતો હોય છે. ઘણીવાર 4થી 5 વિસલ પણ લગાડવી પડે. કુકરમાંથી પ્રેશર રિલીઝ થાય એટલે અહીંયા એકદમ હેલ્ધી એવી ઘઉંના ફાળાની વેજીટેબલ ખીચડી તૈયાર છે. ત્યારબાદ આપણે અહીંયા થોડાક લીલા ધાણા તેમાં ઉમેરી લઈશું અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો એકદમ ટેસ્ટી ગરમા ગરમ આ ઘઉંના ફાળાની વેજીટેબલ ખીચડી તૈયાર છે. એકદમ હેલ્ધી છે. એક વખત ટ્રાય કરજો અને તમારો અનુભવ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. ફ્રેન્ડ્સ, અહીંયા વિડીયો પૂરો નથી થઈ રહ્યો. હું તમારી સાથે અહીંયા પાપડ ચૂરી જે રાજસ્થાની સ્ટાઇલથી બનાવવામાં આવે છે તેની રેસીપી પણ શેર કરવા જઈ રહી છું. તો તેના માટે 2 પાપડ મેં ફ્રાય કરીને લઈ લીધા છે.
અને આ રીતે આપણે પાપડનો ભૂકો કરવાનો છે. પાપડનો એકદમ ઝીણો ભૂકો નથી કરવાનો, આ રીતે પાપડના પીસીસ દેખાવા જોઈએ એટલું જ આપણે આ રીતે તેની ચૂરી તૈયાર કરીશું અને તેને આપણે આ રીતે એક બાઉલમાં લઈ લઈએ. હવે ત્યારબાદ અહીંયા ઝીણી સમારેલી એક ડુંગળી આપણે તેમાં એડ કરીશું અને આ રીતે 1/4 કપ ઝીણી સમારેલી કાકડી એડ કરીશું. ત્યારબાદ એક નાનું ટામેટું એકદમ ઝીણું સમારેલું મેં તેમાં ઉમેરી લીધું છે અને થોડાક લીલા ધાણા પણ હું તેમાં ઉમેરી લઉં છું. મસાલામાં આપણે અહીંયા એક નાની ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે અડધી ચમચી લાલ મરચાંનો પાવડર ઉમેરીશું, થોડોક ચાટ મસાલો આપણે તેમાં ઉમેરીશું. હવે ત્યારબાદ અડધા લીંબુનો રસ હું ઉમેરી લઉં છું અને ત્યારબાદ અહીંયા મેં 2 ચમચી એટલે કે 2 ટીસ્પૂન જેટલું ઘી ગરમ કર્યું હતું તેને મેં આ રીતે મસાલા ઉપર ઉમેરી લીધું છે અને આ બધું જ આપણે આ રીતે બરાબર મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ રાજસ્થાની પાપડ ચૂરી આ રીતે બનાવવામાં આવે છે અને બહુ જ સ્વાદિષ્ટ બને છે અને આ પુલાવ, ખીચડી, ભાખરી, રોટલી બધા સાથે ખૂબ જ સરસ લાગે છે. તો એક વખત ટ્રાય કરજો. આને આપણે સર્વ કરીશું. આ તમારે જ્યારે સર્વ કરવાનું હોય ને એ સમયે બધું મિક્સ કરીને સર્વ કરવાની, કારણ કે પાપડ ઉમેરેલા છે તો એ નરમ ના પડી જાય, એટલે તેને છેલ્લે જ બનાવવાનું. અહીંયા મેં થોડાક લીલા ધાણા પણ ઉમેરી લીધા છે અને આ પાપડ ચૂરીને આપણે ઘઉંના ફાડાની ખીચડી સાથે સર્વ કરીશું. ગરમા ગરમ ખીચડી પણ રેડી છે અને પાપડ ચૂરી પણ રેડી છે. તો ફ્રેન્ડ્સ, આને આપણે એક વઘાર આપી રહ્યા છીએ ખીચડીને, બિલકુલ ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ કરી શકો છો. તો મેં અહીંયા 2 ટેબલ સ્પૂન ઘી ગરમ કરી લીધું. ઘી ગરમ થાય એટલે આપણે તેને નીચે ઉતારી અને આ રીતે 1 ચમચી કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરીશું અને ત્યારબાદ ઘી અને મરચાંનું આ મિશ્રણ આપણે ખીચડીની ઉપર ઉમેરવાનું છે. તો આને તરી કહેવામાં આવે છે અને આ તરી તમે તેલ સાથે પણ બનાવી શકો છો. મેં ઘી સાથે બનાવી છે અને ઉપરથી અહીંયા મેં થોડાક લીલા ધાણા પણ ગાર્નિશ કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ આ રીતે ખીચડીને આપણે એક બાઉલમાં પીરસી ઉપરથી આપણે આ રીતે ઘી મરચાંનું મિશ્રણ ઉમેરી અને પાપડ ચૂરીને ઉમેરીશું અને ગરમા ગરમ જ હવે આપણે તેનો ખાવાનો આનંદ માણીશું. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.